ભરૂચમાં વસતા સિંધી સમાજના લોકો દ્વારા આજ રોજ ચેટીચંદના પર્વની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ભગવાન ઝૂલેલાલના જન્મોત્સવ એટલે કે ચેટીચંદના પર્વની સિંધી સમાજ દ્વારા નવ વર્ષ તરીકે ઉજવણી કરવામાં આવે છે. ભરૂચમાં વસતા સિંધી સમાજ દ્વારા પણ આજ રોજ ચેટીચંદ પર્વની ઉજવણી નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ભરૂચમાં નર્મદા નદીના કિનારે ભગવાન ઝૂલેલાલનું મંદિર આવેલું છે. આ મંદિરમાં જે જ્યોત પ્રગટે છે એ જ્યોત વર્ષ 1947માં પાકિસ્તાનના સિંધ પ્રાંતમાંથી લાવવામાં આવી હતી. ભારત પાકિસ્તાનના ભાગલા સમયે પાકિસ્તાનથી આ જ્યોત ભરૂચમાં આવી હતી અને ત્યારથી જ તે અખંડ રીતે પ્રગટે છે, જેના દર્શનાર્થે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટ્યા હતા અને ચેટીચંદના પર્વની ઉજવણી કરી હતી. અખંડ જ્યોતના દર્શન માત્રથી લોકોની તમામ મનોકામના પૂર્ણ થતી હોવાની માન્યતા છે, ત્યારે આસ્થારૂપી જ્યોતના લોકોએ દર્શન કર્યા હતા. આ સાથે જ મેડિકલ કેમ્પ સહિતના કાર્યક્રમો પણ યોજાયા હતા. જ્યારે સરળ ભાષામાં અનુવાદ કરવામાં આવેલ શ્રી વરુણ અવતાર ભગવાન ઝૂલેલાલજીના ગ્રંથ શ્રી અમરકથાનું ભરૂચથી વિશ્વમાં એક સાથે વિમોચન કરવામાં આવ્યું હતું. તો વર્ષો જૂના વરુણ દેવનું સ્થાન હોવા સાથે મંદિરની જ્યોત 1007 વર્ષથી પ્રજ્વલિત છે, જેને કારણે વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે, જેને લઈ સિંધી સમાજ ગર્વ અનુભવી રહ્યો છે.
શ્રી ઝૂલેલાલ વરુણદેવ મંદિર, જે ભારતમાં એક જ વરુણદેવનું સ્થાન છે, જે રીતે પુષ્કરમાં બ્રહ્માનું એક જ સ્થાન છે, એવી રીતે ભારતમાં વરુણદેવનું એક જ સ્થાન છે. એના લીધે અમારું શ્રી ઝૂલેલાલ વરુણદેવ મંદિર વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં બી નોંધાઈ ગયું છે અને એ બહુ ખુશીની વાત છે. આખા સમાજને અમે આજના દિવસે એ નિમિત્તે અભિનંદન આપીએ છીએ અને જે લોકોનો વિશ્વાસ આ મંદિરમાં છે અને લોકો દૂર દૂરથી એમની બધી મનોકામના લઈને આવે છે અને જે પૂરી કરે છે, એ દર બીજના દિવસે આવીને અહીંયા પૂરી કરે છે.